જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipeમાં. તો આજે આપણે સફેદ તલનું kachariyu બનાવીશું. તો સફેદ તલનું kachariyu બનાવવા માટે આપણે 200 ગ્રામ જેટલા સફેદ તલ લીધેલા છે અને તેની સામે 150 ગ્રામ જેટલો ગોળ લીધો છે. આપણે દેશી ગોળ લીધો છે અને ગોળને આવી રીતે ઝીણો ઝીણો સમારીને લીધો છે અને એક વાટકી જેટલું સૂકા કોપરાનું છીણ લીધેલું છે. આવી જે મોટું છીણ આવે તે લીધેલું છે આપણે. અને એક વાટકી જેટલા સિંગદાણા લીધેલા છે અને આ ગુંદર લીધેલો છે 2 મોટી ચમચી જેટલો અને કાજુ બદામના ટુકડા લીધા છે અને આપણે આ સિંગ તેલ લીધેલું છે, તલનું તેલ પણ લઈ શકાય છે. તો હવે આપણે 2 ચમચી જેટલું ઘી ગરમ કરવા રાખી દીધું છે. તો ઘી ગરમ થઈ ગયું છે. હવે આપણે તેમાં આ ગુંદરને શેકી લઈશું. થોડો થોડો કરીને આપણે ગુંદરને શેકી લેવાનો છે. ઘીમાં શેકી લઈશું. આવી રીતે ફેરવી લઈશું. ગુંદરને આપણે બરાબર શેકી લેવાનો છે, નહીંતર વચ્ચેથી કાચો રહી જાય તો તે દાંતમાં ચોંટતો હોય છે. તો આપણો ગુંદર હવે શેકાઈ ગયો છે. હવે આપણે તેને પ્લેટમાં લઈ લઈશું. હવે આપણે બીજો ગુંદર પણ આવી રીતે શેકી લઈશું. તો એકદમ સરસ ગુંદર ફૂલી જાય ત્યાં સુધી આપણે તેને શેકી લેવાનો છે. તો આપણો ગુંદર શેકાઈ ગયો છે. આપણે તેને પ્લેટમાં લઈ લઈશું. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને હજી ઘી ગરમ છે તેમાં આપણે આ કાજુ બદામના ટુકડા શેકી લઈશું. ગેસની ફ્લેમ બંધ કરીને શેકી લઈશું આપણે. એનો કલર થોડો બદલાય ત્યાં સુધી આપણે શેકી લઈશું. તો આપણા કાજુ બદામના ટુકડા પણ શેકાઈ ગયા છે. આપણે તેને પણ પ્લેટમાં લઈ લઈશું. તો હવે આપણે મિક્સર જાર લીધું છે અને તેમાં આ તલને ક્રશ કરી લઈશું. તલ લઈ લઈશું અને તેમાં આપણે આ સિંગદાણાને પણ લઈ લઈશું. આમ તો ખાલી તલમાંથી જ kachariyu બનતું હોય છે, પણ આપણે અહીંયા થોડા સિંગદાણા લીધેલા છે. સિંગદાણા લેવાથી પણ કચરિયામાં સરસ એવો સ્વાદ આવશે, સિંગનો સ્વાદ આવશે એટલે kachariyu એકદમ સરસ લાગશે. તો હવે આપણે મિક્સરમાં પીસી લઈશું. તો જોઈ શકો છો, આપણે આવું દરદરું પીસી લીધું છે. મિક્સર ચાલુ બંધ કરીને આપણે પીસીશું એટલે આવું દરદરું પીસાઈ જશે. તો હવે આપણે તેમાં ગોળ લઈ લઈશું અને આ જે સૂકું કોપરું લીધેલું છે તે આપણે લઈ લઈશું અને આને ફરી પાછું થોડું પીસી લઈશું. તો આપણે જોઈ લઈએ, જોઈ શકો છો સરસ એવું ગોળ અને તલને બધું મિક્સ થઈ ગયું છે. હવે આપણે તેને બાઉલમાં લઈ લઈશું.
તો હવે આપણે હાથની મદદથી આવી રીતે બરાબર મિક્સ કરી લઈશું, એટલે ગોળની કણી રહી ગઈ હોય તો તે ભાંગી જાય અને આવી રીતે બરાબર તલમાં મિક્સ થઈ જાય. એટલે હાથની મદદથી આપણે આવી રીતે દબાવીને મિક્સ કરી લઈશું. તલને પીસીએ એટલે તલમાંથી તેલ નીકળતું હોય છે, એટલે આમ બાઇન્ડિંગ આવી જાય છે. જોઈ શકો છો તમે, આવું બાઇન્ડિંગ આવે છે. તો આવી રીતે આપણે બરાબર મિક્સ કરી લીધું છે. હવે આપણે આ ગુંદર છે તેને આપણે આવી રીતના હાથની મદદથી થોડો મસળીને લઈ લઈશું. આવી રીતે થોડો હાથની મદદથી આવી રીતે થોડો ભૂકો કરી લઈશું અને બરાબર મિક્સ કરી લઈશું. કાજુ બદામના ટુકડા લીધેલા છે તે પણ આપણે લઈ લઈશું અને મિક્સ કરી લઈશું. તો હવે આપણે આ સિંગ તેલ લીધેલું છે. તલનું તેલ પણ લઈ શકાય છે, પણ તલનું તેલ બધાના ઘરમાં હોતું નથી, એટલે આપણે આવી રીતે સિંગ તેલમાં પણ kachariyu બનાવી શકાય છે. સિંગ તેલનો સ્વાદ પણ સરસ લાગે છે કચરિયામાં. 2 મોટી ચમચી જેટલું જ આપણે તેલ લીધેલું છે, વધારે તેલ નથી લેવાનું. તો જોઈ શકો છો તમે, આપણે આવી રીતે બધું હાથની મદદથી મિક્સ કરી લઈશું. આવી રીતે કાળા તલનું પણ kachariyu બનાવી શકાય છે. અત્યારે શિયાળાની સિઝનમાં તલ ખાવાથી આપણા શરીરમાં ખૂબ જ ફાયદા થતા હોય છે, એટલે આપણે તલની ચીકી બનાવીને ખાતા હોઈએ છીએ, પણ આવી રીતે kachariyu બનાવીને પણ ખાઈ શકાય છે. તો હવે આપણું મિશ્રણ બરાબર મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે આવું એક બાઉલ લીધું છે, વાટકો તમે મોટો લઈ શકો છો. તેને આપણે તેલ લગાવી દઈશું. આવી રીતે ફરતું ફરતું તેલ લગાવી દઈશું. તો હવે આપણે તેમાં બદામની સ્લાઈસ કરી રાખી છે, તેને આવી રીતના આમ ગોઠવી દઈશું. આપણે ઉપરથી ગાર્નિશિંગ આવે એટલા માટે આપણે આવી રીતે બદામ લઈ લઈશું. થોડું આપણે સૂકા કોપરાની છીણ લીધેલી છે તે મૂકી દઈશું અને થોડો ગુંદર મૂકી દઈશું. અને હવે આ kachariyu આપણે આ બાઉલમાં લઈ લઈશું. અને આવી રીતે દબાવી દઈશું. એકદમ દબાવીને આપણે બાઉલમાં લઈ લઈશું. આવી રીતે દબાવતા જઈશું અને જેટલું આવે બાઉલમાં તેટલું આપણે લઈ લઈશું. હજી આપણે થોડું લઈ લઈશું.
આવી રીતે એકદમ દબાવીને આપણે આખો બાઉલ ભરી લઈશું. બરાબર દબાવી દીધું છે આપણે કચરિયાને. આવી રીતે તમારે ડબ્બામાં કે બરણીમાં ભરીને રાખવું હોય તો બરણીમાં પણ આવી રીતે દબાવીને ભરી દેવાનું અને પછી ચમચીની મદદથી ખાઈ શકાય છે. તો હવે આપણે આ એક ડીશ લીધી છે અને ડીશને આવી રીતે ઊંધી મૂકી દઈશું અને આવી રીતે ડીશમાં ઉપરથી આપણે આવી રીતે થોડું સેટ કરીશું એટલે આપણું કચરિયું છે તે ડીશમાં આવી જશે. તો જોઈ શકો છો, સરસ એવું કચરિયું બન્યું છે. તો તૈયાર છે આપણું સફેદ તલનું કચરિયું. બહારથી કચરિયું લાવવાને બદલે આવી રીતે ઘરે આસાનીથી કચરિયું બનાવીને ખાઈ શકાય છે. તો તમે પણ આવું કચરિયું એકવાર ઘરે જરૂરથી બનાવજો, બધાને ખૂબ જ પસંદ આવશે. અને મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં રહેલું બેલ બટન દબાવી દેજો અને કોમેન્ટ કરીને કહેજો કે સફેદ તલનું કચરિયું કેવું બન્યું છે.